અરે અરે પણ તમે તમે મને આ હું કામ લાવ્યા? મને ડિસ્કો કરવા જો ડીજે માં.
એલા કાકા, પછી કોક નો નો બગાડાય.
એક કન્યા કુંવારી. અરે પણ આ કોણ છે કન્યા કુંવારી?
એલા કામ વાળી છે ગઢા છે હવે હાલો.
અરે પણ બધું ફરે છે મને, બધું ફરે છે મને.
અહીં હુઈ જાવ ઘડીક એટલે હંધો હિરકો થઈ. કાકા આજનો દી પ્રસંગ હાસવી લ્યો.
નહીં, આજ નદી નથી જાળવવાનું, ઉતરવા નથી દેવાનું આપણે. અરે હું કઈ નહીં કરું, હું નહીં કરું બટા, હું નહીં કરું, કઈ નહીં કરું. તારો કાકો કોણ?
ટીકો ટીકો હેલા કરે કાકા.
કોણ? કોઈથી ગામમાં નામ નો લેવાય. અરે પણ મને પૈસા નો આપ્યા, હું વ્યાજવા લાવી, મેં પૈસા ઉડાડ્યા. એ ભઈયો જા ભૂખતા કીધું ને, ભઈયો જા. ટીકાને તરતો મૂક્યો તમે હશે. પારકા કાકાના ગીત ગયા હારાવ. એ ભૂપતા, તારા બાપને કહી દેજો, ટીકો છે ને હવે અગ્નિ કરાવશે તમને, અગ્નિ. વાહ.
ના પાડી હતી તમને પીવામાં જરતું નથી. હાલ્યો પાણી પીવો.
એ વૈસા કીધું ને, તું છે ને મારી માં નથી, તે મને છે ને વાલો દેવલો રાખો. મારો બાપ જ ને તો આ નો થાત. દારૂ બધાને પાયો ઇંગ્લિશ, મેં માંગ્યો તો કે કાકા નથી નથી. મને ઈ નો સમજાડું કે મારે જેની હારે વેર હતું ને એને બોલાવ્યા. હારા આ છે ને ભૂપતા.